કાલોલ નગરપાલિકાની સામાન્ય સભા એકત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ પ્રમુખ હસમુખભાઈ મકવાણાની અધ્યક્ષતામાં મળવાની હતી, પરંતુ સભામાં કોરમ ન થવાને કારણે બેઠક મુલતવી રાખવામાં આવી હતી. કાલોલ નગરપાલિકામાં કુલ અઠ્યાવીસ સભ્યો છે, જેમાંથી સત્તર સભ્યો ભાજપાના છે અને અગિયાર અપક્ષો છે. છતાંય આજની બેઠકમાં ફક્ત સાત સભ્યો હાજર રહ્યા હતા અને એક સભ્ય બહાર ગામ હોવાથી હાજર રહી શક્યા ન હતા. પરિણામે બહુમતી હોવા છતાં સામાન્ય સભા પૂરી નહીં થઈ શકી. આ બાબતે નગરમાં ચર્ચા છે કે ભાજપની શિસ્તબદ્ધ છબી હોવા છતાં આવું ઉદાસીન ચિત્ત વર્તન શું આંતરિક અસંતોષનું પ્રતિબિંબ છે? ગેરહાજર રહેલા સભ્યો માટે ખુલ્લો વિરોધ પણ નોંધાયો છે. શહેરજનોમાં પણ આ બાબતે અસંતોષ છે, કેમ કે વિકાસના અનેક કામો અટવાઈ ગયા છે, રસ્તાઓ તૂટેલા છે, ખાબોચિયાઓ ભરાયેલા છે અને નગરના દવાખાનાઓ ભરાઈ રહ્યા છે. પ્રમુખ હસમુખભાઈ મકવાણાએ જણાવ્યું કે તમામ સભ્યોને એજન્ડા મોકલવામાં આવ્યા હતા, પણ હજુ પણ બહુમતી સભ્યો હાજર રહ્યા ન હોવાથી બેઠક મુલતવી રાખવી પડી હતી. આગામી સામાન્ય સભા એકવીસમી તારીખે બોલાવવામાં આવી છે.
સામાન્ય સભામાં કુલ અઠ્ઠાવીસ સભ્યોને એજન્ડા બચી ગયેલા હતા અને એ એજન્ડાના આધારે આજે મિટિંગ શરૂ થયાથી માત્ર સાત સભ્યો હાજર રહેલા હતા. એક સભ્યનો રજા રિપોર્ટ છે. આમ મિટિંગ જે એક તૃતીયાંશ હોવા જોઈએ એ ન થતાં, કોરમ ન થતાં મિટિંગ હાલ પૂરતી મુલતવી રાખી છે અને મ્યુનિસિપાલિટી એક્ટની જોગવાઈ મુજબ આગામી તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ આગામી મિટિંગ કરવામાં આવશે.
તમને એવો ખ્યાલ છે કે આ સભ્યોમાં કોઈ નારાજગી હોય એવું?
ના, એવું તો કંઈ છે નહીં. અને અત્યારે શાસક પક્ષના નેતા તરીકે હરિકૃષ્ણભાઈ છે, એમને અમે પૂછેલું તો એ પણ કહેતા અને મેં પણ અમારે વ્યક્તિગત તો કોઈક બહાર ગયા છે, તહેવારો છે આજે અને અન્ય અન્ય કામે રોકાયેલા છે.